હેલો,
હા બોલો
એ મનસુખભાઈ, શંકરભાઈ બોલું લેરકાથી.
બોલો બોલો શંકરભાઈ.
એ ભાઈ, તમે કાલે જે ઓલું આપણે બહિષ્કાર હતો ને એ બધું થઈ ગયું ને સમાધાન થઈ ગયું ને માલ આપવાનું શરૂ કરી દીધું હો કાલે કાલે.
હા, એમ?
હા,
બરાબર બરાબર. સાહેબો આવ્યા હતા કોઈ
બરાબર. હે
પોલીસ વાળા આવ્યા હતા સાહેબો બધા પોલીસ ખાતું?
હા, પોલીસ ખાતા આપણે રાણા સાહેબને તમે ફોન કર્યો હતો ને, રાણા સાહેબને આવ્યા હતા અને એ બધું થઈ ગયું ને માલ ને માલ ને બધું આપવાનું ચાલુ થઈ ગયું, બરાબર.
હા, હા, આપણે તમારું નામ શું કીધું આખું?
મારું નામ સોલંકી શંકરભાઈ ગુંડાભાઈ. કાલે આપણે વાત થઈ હતી ને, એનો વિડીયો વાયરલ કર્યો હતો.
કયો તો કાલે વિડીયો વાયરલ?
હા હા, થઈ ગયો. તમે નતો કર્યો?
એ મને યાદ નહીં હોય ભાઈ.
હા હા, ઓલા દુકાન બાબા ધર્મિષ્ઠા બેન નામે વાત કરી.
હા ઓલા, હા હા હા, આપણે ઓલા લેરકા વાળા
હા, લેરકા લેરકા.
શંકરભાઈ સોલંકી લેરકા ચેરમેન.
હા હા હા
ઓલા એટ્રોસિટીના કેસમાં ગામના બધા લોકોએ કીધું ભાઈ અહીંયા રાશન આપવું નહીં, ઘઉં ચોખા તેલ આપવું નહીં, દૂધ આપવું નહીં, ઈ જ ને?
હા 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 હા.
હા હા હા. તો એમાં કેમ થયું?
એ પછી તમે એમાં બધા પાછું શાંતિ થઈ ગઈ છે ને, આપણે કોઈ વાંધો નથી, બરાબર ને? પોલીસ પ્રશાસન આપણે સપોર્ટ કરે છે અને આપણી એફઆઈઆર ને બેફઆઈઆર ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર.
હા, હા
અને હવે કઈ કઈ એવું ઇસ્યુ નથી, કારણ આપણે સુરક્ષા હેઠળ છે પોલીસનું.
હા.
અને હવે કઈ આપણે શું કહેવાય કે બધા સમાજને મળવા આવે તો શાંતિથી, અને પ્લસ આપણે કોઈ એવો સંઘર્ષ ગામમાં કંઈ કરવાનો થતો નથી, કારણ કે એ લોકો એવી રીતના કહી દીધું. મારે પાછું આપણે સાહેબ બાળકોનું બધું જોવું જોઈએ. આપણે ગામમાં બે ખોરડા છે, પોતે હું લખતર છે, બરાબર.
કાંઈ કામ એ આપણે એ નથી, ભલે બે કોયડા હોય એક જ હોય, પણ મતલબ તમને નહોતા આપતા એ આપવા માંડ્યા ને એ બધું થઈ ગયું કે નહીં એ આપણે મહત્વ છે.
હા હા હા, એ થઈ ગયું, એ થઈ ગયું.
એનો મતલબ એવો નથી કે આપણે એક જ કોયડું છે તો આપણે ભીખ માંગવી.
નહીં નહીં નહીં,
એક કોયડું હોય તો કોક ન્યા છે કે ઠાઠા ધરી દેવા.
હા હા, નહીં નહીં નહીં,
હા, કેમ કે તમારું કોયડું એક છે, સમાજ એક નથી ને. સમાજ આખો સમાજ તમારી પાછળ હોય ને.
જી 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 સર,
હા, આજે તમે ત્યાં એક જ ખોરડું તો તમે તમે ઈ ન પૂછ્યું હોય તમે એક ખોરડા છો કે બે ખોરડા, કેમ કે અમારે કાંઈ તમારા મતની જરૂર નથી કે અમે તમારું કામ કરીએ.
નહીં
અમે તો સમાજના હિતથી કામ કરતા હોય.
ના ના સાહેબ, બરાબર. તમારે જે તમારે તમે જે મહેનત કરી ને એની સફળતા આપણે મળી છે સાહેબ, એ બદલ આપશ્રીને હું ધન્યવાદ પાઠવું છું.
હા,
પ્લસ આપણે જે હતું પહેલાં જેમ મળતું હતું એમ બધું મળવા માંડ્યું છે.
બસ બસ, આપણે જરૂર કેટલી છે. બાકી એક કોયડું છે ને બે છે નાદારી નોંધાવી એવી બધી વસ્તુ છે એ ખોટી છે. આપણે એનાથી કોઈ જરૂર નથી. આ સમાજમાં કોઈ એક જ નથી, કોઈ જૂથય નથી.
ના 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 સાહેબ,
હા, કેમ કે એ બધું કાયદો કાયદાનું કામ કરતો હોય, બધાને ભાઈચારાથી રહેવાનું અને જે કાંઈ આપણા અમુક હોય એમાં બધા સંબંધો સારા રાખી અને હવે સારું જીવન જીવવાનું.
હા,
કોઈ કાંઈ કહેતું ન હોય તો હવે ભોમાંથી ભાલા ઊભા ન કરવા,
ના ના, બસ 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 બસ, ઈ જ ઈ જ
સમજ્યા? હવે એ બધા છોડી મૂકતા હોય આપણે એ વસ્તુને છોડી દેવાની. અને જે કાંઈ છે હવે એમાં એફઆઈઆર થઈ ગઈ એ થઈ ગઈ છે.
છોડી દો.
હવે એ કાયદો કાયદાનું કામ કરશે. કેસની અંદર આપણે કેસ લડવાનો, એમાં મજબૂતાઈથી લડવાનું, સાક્ષી વિટનેસ પુરાવા તરીકે વ્યવસ્થિત જુબાની બધું આપવાનું, જેથી કરીને તમને ન્યાય મળે.
હા જી,
બરોબર? એટલે એમાં એવું કાંઈ નહીં હું એક જ ખોરડું છે બે જ ખોરડું છે, બે ખોરડા છે એટલે બે ખોરડા હોય એને હું એવડે મરી જવાનું?
જી જી.
હા, એટલે એ બધી વસ્તુ એનાથી કોઈ મતલબ નથી. અત્યારે તમને ગામની અંદર બધું મળવા માંડ્યું એ મહત્વની વસ્તુ છે.
જી જી જી.
કે ગામ આખું એક બાજુ હતું તો એને ઝૂકવું પડ્યું અને દેવાનું ચાલુ કરવું પડ્યું.
હા હા.
આ કાયદો,
હા.
આ પોલીસ તંત્ર, આ ન્યાય તંત્ર,
જી
કે જેને કાયદા હારા હારાને ઝૂકી જવું પડે.
જી.
ઓકે, બસ બીજું કઈ અમારા જેવું કયો હોય તો કયો નવીન.
ઓકે. જી ના ના સાહેબ, પછી એવું લાગે તમે તો એવું હશે તો સાહેબ હું તમને ફોન કરી તમને યાદ કરીશ સાહેબ, સમાજના આગેવાન છો તમે, બરાબર?
હા, પણ હવે અમારું એક કહેવાનું છે કે અત્યારે બધા ગામમાં શાંતિ હોય તો હવે શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરવો. એકાબીજાને એવી ઝીણા મોટામાંથી પછી ઓડિયા વિડિયા એના હિસાબે આપણે જોર કરવું કે એના હિસાબે પાછું વિઘ્ન વધે એવું કામ પાછું ન કરવું.
જી. ના ના સાહેબ ના.
એકવાર જે સમાધાન કેને કહેવાય ખબર છે? એકવાર સમાધાન થયું પછી પાછું વિઘ્ન ઊભું ન થાય.
જી જી.
પછી આપણે ઈ સમાધાન થયું, કોઈ પણ આપણને કોઈ વ્યક્તિ હોય કે ભાઈ હશે મારી ભૂલ થઈ ગઈ, તો એનો મતલબ એવો નહીં સમજવાનો કે આપણે કાંઈક દાદા છે ને આપણાથી બધા ડરે છે.
ના ના ના.
એ બધી પાછી વિઘ્ન સંતોષી વાત થઈ. પણ બે પક્ષને ગામની અંદર શાંતિ જળવાઈ રહે, ગામ તમને ચાહે તમે ગામને ચાહો, એવો ભાઈચારાની ભાવના પાછી કેળવવાની કોશિશ કરવાની.
હમ. જી.
હા, પછી એનો મતલબ એવો નહીં કરવાનો કે આ બધા મને પૈગે જ લાગે છે મારે બધે પૈગે જ લગડાવ્યા કરવા.
ના ના ના.
હા, એટલે અત્યારે કાયદો કાયદાનું કામ કરે છે, પોલીસ પોલીસનું કામ કરે છે. તમે પાછા સારું વર્તન કરો એટલે પોલીસમાં તમારું વર્તન સારું દેખાય. અને ઓલું શું થાય કે આનું રોજ ઠરતું જ નથી.
હા.
હા, આપણે એક ને એક વાત છે, રોજ ઉઠીને કંકાસ વધતો જ જાય તો એનો એનો મતલબ શું? કોઈ પણ વસ્તુ હોય ગમે એટલા અધર ચડો પણ ત્યાંથી નહીં પછી પૂરું તો થાય કે નહીં? કોઈ પણ વસ્તુનો અંત આવ્યા પછી નવે નવું ગુમડું પાક્યું હોય એમાં રસી કાઢીને એને પાટાપીંડી થઈને રૂઝાઈ જાય પછી એને રોજ નખ નહીં માર્યા કરવાના. નગર રોજ નખ માર્યા કરી તો ગુમડું રૂઝાય.
હા મનસુખભાઈ, મારા.